તમે મથુરામાં જાઓ તોય ભલે, તમે હરિદ્વારમાં જાઓ તોય ભલે, દિલ્હી ગેટ ઉપર ફરવા જાઓ તોય ભલે, હરિદ્વાર ચાહે મથુરા કાશી ઘૂમો દિલ્હી ગેટ, ચાહે ધોતી પહેનો યા પેન્ટ, જગત મેં કોઈ ના પરમેનન્ટ. તમે ગમે તે કપડાં પહેરશો પણ તમારા મુખમાં તો ભગવાનનું નામ જ રાખજો. મન મેં નામ પ્રભુ કા રખો, ચાહે ધોતી પહેનો યા પેન્ટ, જગત મેં કોઈ ના પરમેનન્ટ. રાષ્ટ્રપતિ યા જનરલ કર્નલ, ચાહે વો લેફ્ટિનેન્ટ, ये काल सभी को जाएगा, લેડીઝ હો યા જેન્ટ્સ, જગત મેં કોઈ ના પરમેનન્ટ. બહુ સુંદર અહીંયા ભાવ વ્યક્ત કર્યા છે. અને છેલ્લી વાત એમ બતાવી, સાધુ સંત કી સંગત કર લો એ સચ્ચી ગવર્મેન્ટ. સાધુ ને સંતોની તમે સંગતિ કરી લો એ જ સાચી આપણી ગવર્મેન્ટ છે. બાકી બધું જ આ સંસારમાં પરમેનન્ટ, કોઈ છે નહીં, બધું જવાનું છે, પાક્કું છે. પણ જતા જતા સુખદેવજી મહારાજે એક બે વાત કરી કે મુક્તિ તો મળે છે, મુક્તિના બે પ્રકારોની વાત કરી, પણ મુક્તિ ક્યારે મળે તો કહે છે કે અત્ર તત્ર ને સર્વત્ર તમને ભગવાન સિવાય કશું દેખાય નહીં. અરે તમે પોતે પણ અહમ બ્રહ્માસ્મિ, મેં બ્રહ્મ હું. બ્રહ્મ કી વ્યાખ્યા બ્રહ્મ હું, હું ભગવાન છું. ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ, ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. જ્યાં નથી બુદ્ધિ, જ્યાં નથી મન, જ્યાં નથી ચિત્ત, નથી અહંકાર, કેવલ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. જેના મનમાં આ ભાવ ચાલે છે એને મુક્તિ મળે છે. આ સંસારમાં મનુષ્ય પોતાનું સ્થૂળ શરીર, મનુષ્ય પોતાનું સૂક્ષ્મ શરીર અને મનુષ્ય પોતાનું કારણ શરીર, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ, આ ત્રણેય શરીરને પોતાની જ્ઞાનાગ્નિથી જળાવી દે તો એને મુક્તિ પ્રાપ્ત થઈ જાય.
મહાપુરુષો તો ત્યાં સુધી કહે છે, વાલા ભક્તો, આપણે પૂછીએ ને કે કોઈ કામના સિદ્ધ કરવી હોય, કાંઈ કામનાને સંપન્ન કરવી હોય તો ક્યાં ભગવાનની પૂજા કરવી જોઈએ? પણ મહાપુરુષો કહે છે, જેને મુક્તિ જોતી હોય એને તો પુણ્ય પણ છોડી દેવું જોઈએ. એને પુણ્ય પણ કરવાની અપેક્ષા ન રાખવી કે હું પુણ્ય કરું અને મને મુક્તિ મળી જાય. એને તો પુણ્ય પણ છોડી દેવું. ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થમ ન વેદો ન યજ્ઞ અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપમ શિવોહમ
શિવોહમ શિવોહમ
ચિદાનંદ
રૂપમ શિવોહમ શિવોહમ.
આ તો ગુરુજી તમારી વાણી ભવિષ્યવાણી સાચી પડતી જાય છે. હા, આજ ગુરુજી મને કાલે કીધું કે તમે ક્યાંય બીજે ક્યાંય વલખા ન મારો, એ કે કાલે મહાભારત જેને ગાયું હતું ને એને કે તમે બેસાડીને સંસ્કૃતના શ્લોક શીખડાવી દો, એ ગાહે એ કે. હા, આ ગુરુજી વાણી ફેંકે, એ કે બીજે ત્યાં વલખા જ ન મારો, કે એ તમારું સંભાળ લે એમ છે એ કે. બોલો. અને આજે એને મેં કયા વગર ત્યાં તો સીધું એને ચિદાનંદ સેવોરમ ગાયું. બોલો. ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થમ ન વેદો ન જ્ઞાન અજ્ઞ અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. ન પુણ્ય હોય, ન પાપ હોય, ન સુખ હોય, ન દુઃખ હોય, કેવલ બસ હું સદૈવ આનંદ સ્વરૂપ પરમાત્માની અંદર છું. ન મે દ્વેષ રાગૌ ન મે લોભ મોહ મદો નેવ મે નૈવ માત્સર્ય ભાવ ન ધર્મો ન ચાર્થો ન કામો ન મોક્ષ ચિદાનંદ
શિવોહમ શિવોહમ.
ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. મુક્તિ ત્યારે મળે જ્યારે તમે પરમાત્મામાં લીન થઈ જાઓ. ઈશ્વર સિવાય બીજું કશું છે જ નહીં આ સંસારમાં. આવું તમે જ્યારે સમજી લો ને, ત્યારે તમને ભગવાન મુક્તિ આપી દે. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. મુક્તિના બે પ્રકારો સુખદેવજી મહારાજે ભાગવતની અંદર કહ્યા, સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. બે પ્રકારની મુક્તિ. એક મુક્તિનો ભાવ સદ્યો મુક્તિ એટલે કે મનુષ્ય અવતારમાં એવું ભગવાનનું ભજન કરી લઈએ કે પછી બીજું કંઈ કરવું જ ન પડે. અને ક્રમ મુક્તિ એટલે કે આ મનુષ્ય અવતાર પછી બીજો પશુ પક્ષીમાં જઈએ, પછી કીડ પતંગોમાં જઈએ, આમ કરતાં કરતાં ભગવાન સુધી પહોંચીએ, એ ક્રમ મુક્તિ છે. નક્કી આપણે કરવાનું છે. જો આને લૌકિક ભાવમાં તમને સમજાવું તો સદ્યો મુક્તિ એટલે પ્લેનમાં બેસીને યાત્રા કરવી અને ક્રમ મુક્તિ એટલે ટ્રેનમાં બેસીને યાત્રા કરવી. ટ્રેનમાં બેસો તો સદ્યો મુક્તિ એટલે પ્લેનમાં બેસીને યાત્રા કરવી અને ક્રમ મુક્તિ એટલે ટ્રેનમાં બેસીને યાત્રા કરવી. ટ્રેનમાં બેસો તો ટિકિટ ઓછી થાય, પૈસા ઓછા ખર્ચવા પડે, પણ સ્ટેશન જાજા આવે. અને પ્લેનમાં બેસો તો સ્ટેશન બહુ ઓછા આવે, પૈસા વધારે ખરીદવા પડે, તમારે વાપરવા પડે. તો અહીંયા જેને સદ્યો મુક્તિ જોઈએ છે એને ભગવાનનું અવિરત ભજન કરવું પડે. જેને ક્રમ મુક્તિ જોઈએ છે એ ક્યારેક ક્યારેક કરે તોય ચાલે. નક્કી તમારે કરવાનું છે, પ્લેનમાં જવું છે કે ટ્રેનમાં જવું છે. પછી સુખદેવજી મહારાજે પોતે પોતાના દીક્ષા ગુરુ એવા રાધાજીને વંદન કર્યા છે, રાધાને પ્રણામ કર્યા છે. નમો નમસ્તે સ્ત્વવૃષભાય સાત્વતામ સાત્વતામ વિદૂર. નમો નમસ્તે વૃષભાય સાત્વતામ વિદુર કાષ્ઠાય મુહુ કુયોગીનામ. જેમણે મને દીક્ષા આપી કૃષ્ણના નામની. શુક એટલે પોપટ. પોપટ શું બોલે? રાધા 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 બોલે. ત્યારે રાધાજીએ પોપટને કીધું, કૃષ્ણમ વદ કૃષ્ણમ વદ, તો કૃષ્ણને ગા. અને આ સંસારનો નિયમ છે, તમારે જેને રાજી કરવા હોય ને એને જે પ્રિય હોય તમારે કરવું પડે. રાધાજીને તમારે પ્રસન્ન કરવા હોય તો કૃષ્ણ કૃષ્ણ નામ લેશો તો રાધાજી પ્રસન્ન થઈ જશે, અને કૃષ્ણને પ્રસન્ન કરવા હોય તો રાધા રાધા નામ લેશો તો કૃષ્ણ પ્રસન્ન થઈ જશે.